નમસ્કાર દર્શક મિત્રો, News seven India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખનીજ માફિયાઓના કરતૂતથી ખેડૂતોમાં રોષ. ખનીજ ચોરી બંધ થવાનું નામ નથી લેતી તેવા દ્રશ્યો સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી રહ્યા છે. ઓવરફ્લો ઓવરલોડ રેતી ભરેલા હાઈવા ડમ્પર ઉપર માતેલા સાંડની જેમ ખુલ્લેઆમ દોડે છે, છતાંય તંત્રનું સૂચક મૌન. સુરેન્દ્રનગર ડેમ પાસે ખમિયાણા શેખપરની સીમા પાણીમાં હોડકા દ્વારા ખુલ્લેઆમ રેતીની ચોરીનો ખેલ. નદીમાં ગેરકાયદેસર પાણીના તળ ઊંડા જાય છે, ડૂબી જવાનો ડર છતાંય ખનીજ માફિયા બેફામ. ખનીજ ચોરી મામલે બે સરપંચ સસ્પેન્ડ થયા છે, ત્યારે વધુ બે સરપંચ ઉપર ખતરો મંડાયો. સુરેન્દ્રનગરની ધોળી ધજા ડેમના ખમિયાણા શેખપર ગામની સીમા નદીમાં પાઇપ ગોઠવીને હોડકા દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી થવાના મામલે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે અને ઓળખાણ થવાને કારણે ડૂબી જવાનો પણ ડર ડર લાગી રહ્યો છે. ઓવરલોડ રેતી ભરેલા ખુલ્લેઆમ હાઈવે ઉપરથી ડમ્પર નીકળતા હોવા છતાંય તંત્ર દ્વારા કાર્યવાહી ન કરાતા હોવાથી મિલીભગતની આશંકા સેવાઈ રહી છે અને વધુ પ્રાપ્ત વિગતો અનુસાર અંતરિયાળ વિસ્તારમાં કોબોસેલની ખનીજ ચોરી અટકાવવા વિવિધ પ્રકારની કાર્યવાહી કરાઈ રહી છે, ત્યારે સુરેન્દ્રનગર મૂળી હાઈવેની એકદમ નજીક મૂળી તાલુકાના ખમિયાણા શેખપર ગામની સીમની નદીમાં ખુલ્લેઆમ બેરોકટોક ગેરકાયદેસર રીતેની ખનીજ ચોરી થઈ રહી છે. ધોળી ધજા ડેમમાં ચારે તરફ બારેક જેટલા હોડકા પાણીમાં પાઇપલાઇન સાથે ગોઠવી રેતીનો સંગ્રહ કરી ડમ્પર દ્વારા વોશ પ્લાન્ટમાં લઈ જવાઈ રહી છે. હોડકા પાઇપો ગોઠવીને રેતી ચોરી કરતા નજારો ફિલ્મી દ્રશ્યો જોવા દેખાય છે અને આ રેતી ડેમના પાણીમાંથી ઓવરલોડ ડમ્પર ભરીને હાઈવે ઉપરથી વોશ પ્લાન્ટની સુધી પહોંચાડીને મોટા શહેરોમાં સોનાના ભાવે મીઠા પાણીની આ રેતીનો વેપલો થઈ રહ્યો છે. ગેરકાયદેસર રેતી ચોરીના કારણે પાણીના તળ નીચા જઈ રહ્યા છે. બીજી તરફ રેતી ઉપાડેલી જગ્યાએ પાણી મોટા ખાડા જેવા ઊંડા ખાડા પડી જવાને કારણે અચાનક પાણીમાં જવાથી ડૂબીને મોત થવાની શક્યતા સેવાઈ રહી છે. ખમિયાણા તરફ પણ નદીમાં હોડકા દ્વારા લીઝ રોયલ્ટી વગર ખુલ્લેઆમ રેતી ખનન થઈ રહી છે. આમ હાઈવેથી ડેમ સુધીનો કારખાના વિસ્તારનો રસ્તો તદ્દન બિસ્મારને ઊંડા ચીલાવાળા કરી નાખતા સ્થાનિક કારખાનેદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. એમ છતાંય મૂડી મામલતદાર કે પોલીસ દ્વારા ખુલ્લેઆમ થતી ખનીજ ચોરી બંધ નહીં કરવાતા મિલીભગતની આશંકા સેવાઈ રહી છે અને ગામની સીમમાં ખુલ્લેઆમ ખનીજ ચોરી નહીં હોવા છતાંય તંત્ર જાણ ન થતાં મૂડીના ભેટ એન અને થાનના વેલાડાસાના સરપંચને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સસ્પેન્ડ કરાયા છે. એવા સમય ખુલ્લેઆમ રેતી ચોરી થતી હોવા છતાંય તંત્રને ન કરતા ટીડીઓ શેખપર ખમિયાણાના સરપંચ સામે કેવા પગલાં લે છે એની સામે સૌની નજર મંડરાયેલી છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.